ભાવનગર શહેરમાં ક્ષત્રિય સમાજના યુવાનોની મળી બેઠક. શહેરના ક્ષત્રિય સમાજની બોર્ડિંગ ખાતે બેઠક મળી છે. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ અને ક્ષત્રિય સમાજમાં રોષ વધી રહ્યો છે. આગામી દિવસોમાં પરસોત્તમ રૂપાલા અને ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મતદાન કરશે. શેરીઓ, સોસાયટીમાં તેમજ ગામડાઓમાં ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા લોકોને સમજાવશે. મહિલાઓ પોતાના સોસાયટીમાં, ગામડાઓમાં તેમજ પોતાના વિસ્તારોમાં પ્રતિક ઉપવાસ કરશે. સાથે શાંતિપૂર્ણ રીતે ભાજપનો ક્ષત્રિય સમાજ વિરોધ કરશે.
રાજપૂત સમાજમાં ઉપપ્રમુખની જવાબદારી છે. આ સાથે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. ભાવનગર શહેરના ક્ષત્રિયો ભેગા થયા છીએ, યુવાનો અને કાર્યકર્તાઓ જે સમાજ સાથે જોડાયેલા છે એ લોકો ભેગા થયા છે. અમારી આજની રણનીતિ એવી છે કે હવે આગળ અમારે ભાજપની સામે મતદાન કરવું છે તો વોર્ડ વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ, વોર્ડમાં પણ વિસ્તાર વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ અને વિસ્તારમાં બૂથ વાઇઝ જવાબદારી સોંપવાના છે. અને ભાવનગરના ગામડે ગામડે, તાલુકે ગામડે, બધી જ જગ્યાએ અમે ગ્રામ સભા યોજશું.